બાયડના ધારાસભ્ય Dhavalsinh Zalaએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે વળતરની માંગ કરી છે. ધારાસભ્ય Dhavalsinh Zalaએ દાવો કર્યો કે કપડવંજ, Bayad અને મોડાસા હાઈવે પર ભારે વાહનોની અવરજવરને લીધે એક જ વર્ષમાં 300થી વધારે અકસ્માત થયા અને એ જ અકસ્માતમાં મૃત્યુ પામનારા પરિવારજનોને 20 લાખનું વળતર ચૂકવવામાં આવે. એટલું જ નહીં, એક જ વર્ષમાં કપડવંજ, Bayad, મોડાસા હાઈવે પર અકસ્માતમાં અસંખ્ય લોકોના મોત થયા છે અને જેથી આ હાઈવે પર ભારે વાહનોની અવરજવર બંધ કરવાની પણ ધારાસભ્યએ માંગ કરી.
યુવાનોનો ભોગ લેવાય, જે ટુ વ્હીલર પર જતા હોય, ગરીબ પરિવારના હોય, જેનો એકનો એક દીકરો જતો રહે, કોકને પરિવારનો કહેવાય મોભી જતો રહે, એવા દિવસો મેં જોયા. ને એની રજૂઆતના ભાગરૂપે માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો, કાં તો એવા પરિવારને 25 લાખ રૂપિયાનું દાન સહાય, મબલક સહાય આપવામાં આવે, કાં તો આ રોડ ઉપર હેવી વાહનોને બંધ કરવામાં આવે. માનનીય મુખ્યમંત્રીશ્રીની રજૂઆત મારી ધ્યાન ઉપર લઈને તાત્કાલિક ધોરણ પર અધિકારીઓ સાથે મિટિંગ કરી, પરંતુ ક્યાંક અધિકારીઓ ગુમરાહ કરવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ સહેજ પણ ચલાયા વગર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તાત્કાલિક ધોરણ પર તેનું નિરાકરણ આપ્યું અને આજે વન વે તરીકે એનો મેલ પણ માન્ય કલેક્ટરશ્રીને કર્યો છે. એટલે ટૂંક જ સમયની અંદર એ વન વે થઈ જવાનો છે. તે બદલ હું મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું.